ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 8:30 વાગે. આજે જુઓ, હજુ તો દક્ષુ, રવિન, મોહન સાહેબ ત્રણ જણા જ્યાં તારા પાર્લરે. જો મારે દક્ષુભાઈ નાવા ધોવાનું બાકી છે, નાસ્તા બનાવી દીધા. અને જો અમારે રવિ આદુ લાવે તો જેટલું બધું તે કલોલથી તે પોળું કર્યું છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. અમારા રવિભાઈ આટલું બધું આદુ લાવ્યા હતા કલોલથી. તે ભાઈ કોથળીમાં કોથળીમાં પેલું એવું થઈ જાય એટલે તમે પોળું કર્યું છે. અને ઘરની હાલત બતાવું. દક્ષુભાઈ હજુ ઊંઘી છે. જો નાસ્તામાં બનાવી મોહન માટે ભાખરી બનાવી હતી અને ખીચડી બનાવીને દક્ષુની, રવિની, બે રવિની, બે દક્ષુની, એટલે ચાર ભાખરી બનાવી, ખીચડી વઘારી, ચા બનાવી મારા માટે. અને આ બધા મારા હજુ તો વાસણને બાકી છે, પાણીને એવું ભરી કાઢ્યું છે બધું. ભગવાનના દીવા પણ કરી દીધા. રવિભાઈનો નાસ્તાનો ડબ્બો તૈયાર થઈ ગયો અને દક્ષુભાઈનો હજુ તો ભરવાનો બાકી છે. અને રવિ માટે મોકલાવી દઈએ નાસ્તાનું. દક્ષુભાઈ હાલતા જશે રવિ. દક્ષુ, આ ભાઈનો લઈ જજે બેટા, ભાઈ માટે ભર્યો લઈ જજે. રોડ ઉપર કોક કરી છે, હવે રોડ બનવાનો લાગે છે આજે, એટલે આવું બધું કરી પાણી સોટે છે એવું કરી, એટલે હવે આજે રોડ બની જશે ઘર આગળ. આવું કરી દીધું છે ઠેઠ. રોડ બને છે ઘર આગળ મારા. રોડની કામગીરી ચાલુ છે.
ચલો, રાતના વાગી ગયા છે 9. હજુ તો ખાવા પીવાનું બધું કોઈ આવી નહીં, હજુ તો રસોઈ કરી દીધી, ખાવા પીવાનું બાકી છે. જો, ગિલોડી બટાકાનું શાક કર્યું, મસાલા ખીચડી બનાવી, ભાખરી કરવાની બાકી છે. હજુ કોઈ આવી નહીં. જો, ગરમીના ત્યાં રેલા ઉતરી છે, એવી ગરમી છે. હજુ તો ભાખરી કરવાની તો બાકી છે. હજુ એ લોકો આવ્યા નહીં, દક્ષુને કોઈ, પપ્પા કે મોહન કોઈ. એટલે હવે રસોઈ તો કરવી છે, પણ હવે એ બધા આવી તાણે રસોઈ થાય ને, તો ઘડી તો રસોઈ થાય. હવે તે રસોઈ તો કરી દીધી, પણ ભાખરી કરવાની પણ સાઈડમાં જવાતી નહીં, એટલે મારે ગરમ ગરમ ભાખરી કરવી પડે, કારણ કે ચાય હકી નહીં, એટલે ગરમ ગરમ હું ભાખરી કરું ને એ ખાય તાણા. એટલે એ બધું છે, બીજું તો કોઈ હા નહીં હાલ અત્યારે. આખો દાડો રોડ બનાવે ના બનાવે નીમો નીમો મારે આખો દાડો જતો રહ્યો. આજ તો રોડ બની ગયો ઘર આગળ, હજુ તો બીજો લેર કે બીજી ઉપર હજુ લેર કરવાની છે એવું કહેતા હતા બધા. હવે સાચું ખોટું તો ભગવાન જાણે, પણ થઈ ગયો ખરા રોડ. હવે હું કાલ, હવે અત્યારે તો અંધાર થઈ ગયો, દાડો હશે ને એટલે હું તમને બતાવી કાલ દિવસે જેવો રોડ બનાવ્યો છે મસ્ત. અને બહારનું વાતાવરણ તો તમને, બહાર તો અંધાર થઈ ગયું છે, તમને બતાવો બહારનું વાતાવરણ કેવું છે સરસ. જો, બહાર તો મેં લાઇટ ચાલુ કરી દીધી, પણ અંધારું છે. જો તો આગળ આગળ વિમાન જાય છે, એ લાઇટ થાય ને વિમાન જાય છે, એ રે વિમાન જાય છે આગળ આગળ જતું રહ્યું. થોડું થોડું દેખાય છે, એ રે લાઇટ જાય, લાઇટ થાય ને એ વિમાન છે. એ ઘરનું અઠું આવી ગયું અને અંધારું થઈ ગયું બહાર તો. અંધારામાં તો રોડ નહીં દેખાય કશું, અંધારામાં તો દેખાય રોડ. આવો બનાવ્યો છે, એ થોડું ઘણું અજવાળું છે ને લાઇટનું, એટલે દેખાય. કાલ દિવસે બતાવે. એ તો ગોળો ચાલુ કર્યો છે મેં મારો.
જો કોણ આવ્યું? 9 વાગે, 9 વાગ્યા, 9.
જય શ્રી કૃષ્ણ.
મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
9 વાગી ગયા મોહન. મોહન, શું થયું? દાઢ દુખો ભાઈ?
દાળ.
મટી જાય.
તણ
બીજું ચાલુ થઈ ગયું દાળ.
શું બીજું ચાલુ થયું? બહુ બળો ઉતરી ગયો?
હા.
એ તો મટી જાય, એમાં તો બહુ.
તાવની બરાબર હશે એટલે.
સાચું.
એ તો એ બધું ગરમી જ નીકળે છે, શરીરમાં નીકળે તો ખરું ને.
ગરમી નીકળે. બેન વાતો કરવા ચાલુ થઈ ગઈ.
એટલે એને બહુ ટેન્શન ના લે. એટલે લે, આ દૂધ મૂકી દે ને અંદર ફ્રીજમાં.
ગરમી નીકળે છે, ગરમી મોહન, બીજું કોઈ નહીં. પછી મોહન ચોકણ થયો?
ઈટ ઈટ ઈટ.
હું અજવાળા
આયો એ થઈ ગયો.
એમાં રોવી એવું કરવા?
એ થઈ ગયો.
નાટક બંધ. એકલા નાટક કરે છે, નાટક.
જોવો.
નહીં રોતો લે, ખાલી નાટક કરે, રોવાની એક્ટિંગ કરે છે એમ કરી.
એ તમારે સવારમાં અંદર જવું.
રોવાની એક્ટિંગ કરે છે મોહન. ચણ જવાનું મોહન?
તારો જાય વધારે, મારે પૈસાનું સેટિંગ કરવાનું યાર.
વાત આવી સાહેબ.
રમેશ નહીં, રમેશ નહીં.
રમેશ બેનની પતી જાય.
એ પતી ગઈ, એ નહીં. એટલે મારે પરિવારમાં
એ તો 22 તારીખ હતી ને.
હા, વાંધો નહીં, તું તાર જાય ને વાંધો.
એટલે જોવાને જવું પડતું, એટલે
તારે લગ્નમાં જવાનું ને?
લગ્નમાં જવાનું એટલે
જવાય તો
ચાલો.
યાર, મારા લગ્ન આવી ગયા, જવું પડે નહીં.
જાય તો ખરો ને યાર.
ચી તારીખ?
હવે મારા લગ્નમાં આવવા નહીં, હું મારા લગ્નમાં જવાનું.
હારું, વાંધો નહીં, કાલ જજે તું તાર.
સારું સારું, તું તો જા.
જેટલા બને ને એટલા વધારે કાલ આલ દે.
મારા ભત્રીજો મારે એટલે.
તાર ભત્રીજાના લગ્ન છે એમ? એટલે 24 તારીખે જતો રહે.
એ લાવી
કાકા તો હાલ તો પરણ્યા નહીં, ભત્રીજો પરણી એવું ખરી એમ.
તે કાકા કે કાકા પરણ્યા ને ભત્રીજો પરણી જશે એમ કે.
એટલે આ રાજસ્થાનમાં એવું ચાલે.
તમારા રાજસ્થાનની તો વાત જ અલગ છે.
લઈ ગયો એક દક્ષુ એક.
કાકા તો
કરો મોહન. મોહને કપડાં ધોયા? ભલે અત્યારે કપડાં ધોયા.
કપડા એમ થયા કે સવારે કઈ ફટાફટ તૈયાર થાય.
મોહને જો કપડાં ધોયા, એનો નાયો ને કપડાં ધોયા નહીં. હા મોહન, મોહન તો એના દેશ જવાના. મોહન ખુશ ને?
ના, ખુશ નહીં અભી.
ચમ ના ખુશ? ચમ તાર દેશમાં જવાનું તો ખુશ નહીં બુડા? જતો રહ્યો કઈ એટલે હવે આગળ આવશે. એટલે ભાખરી કરી દીધી, ખીચડી બનાવી, શાક કર્યું ને હજુ તો ખાવાનું તો બાકી છે. અને જો જો આ એવા થેલા ભરવા મળ્યો. હજુ તો જવાનું ઠેઠ શનિવારે. શનિવારે જવાનું ને મોહન? તો થેલો લઈ લીધો.
બોલ, શનિવારે જવાનું?
ના ના, કાલે.
તે કાલ તો હજુ તો ગુરુવાર થાય. તું હું કહેતો તો 26 તારીખે જવાનું અમારે.
એ ભગવાન.
પછી 26ની 25 આવી.
24 કીધું તું.
હવે 24 આવી.
24 કીધું તું, પણ 25 હમણાં, 26 હમણાં. કેવા દાડો ઉગશે, કેવા દાડો ઉગે એમ કે ઉપરવાળા જોઈ રહ્યા, એમ કે ઉપરવાળા જોઈ રહ્યા है. आज के बाद फोन में नहीं दिखेंगे, नहीं दिखेंगे.
આજ કે બાદ ફોન મેં નહીં દિખેંગે.
नहीं दिखेंगे, ये बस गलत.
ભાઈ, અમે તને સબસ્ક્રાઈબ કરી તો અનસબસ્ક્રાઈબ કરી દઈશું.
ના, એવું ના હોય.
અમે અનસબસ્ક્રાઈબ કરી દઈશું તને.
એવું ના હોય.
તારે એક ફોલોવર્સ ઓછો થઈ જશે.
ના, એવું થોડું હોય છે કે ના, એવું થોડી હોય છે કે એવું ના હોય, એવું ના હોય.
તાણ. હું એવું ના હોય બુડા?
એવું કઈ ના હોય.
કેટલા વાગ્યા જો? રાતના 10 વાગે મોહન, અને તું થેલા ભરી.
એવું ના હોય, મારા હાથે ના.
એક સબસ્ક્રાઈબર ઓછો થઈ જશે હો દક્ષુ, ઓલે મોહન તારો.
મને લાગે દક્ષુબેન સબસ્ક્રાઈબર કરી દેવાના ઉસકે બાદ.
દક્ષુ સાહેબ, મુ, એકતા, બધો બધો જ ઓછો કરી દેશી.
ના,
એકતા, રવિ, પિનલ, બધો.
એવું ના હોય, એવું ના કરવું જ નહીં.
મોહનને બધું યાદ હે. મોહન બોલ બોલ કરે એકલો એકલો. ને મોહન એકલો એકલો બોલ બોલ કરી.
કપડા સબ, બધા કપડા જોડી.
બધા ભરી દે, મોજા ને કપડાં ને બધું ભરી દે, કશું રવા ના દે. તારું બ્રશ, ઉલિયું બુલિયું બધું.
ઓલી ઓલી થયા નહીં, બરસ ખાલી.
હારું હેડો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good night Mohan, good night.
ના, ગુડ મોર્નિંગ.
આ ગોડો.